ફરી એકવાર ગુજરાતીઓ થઈ જાઓ તૈયાર. પંદર અને સોળ તારીખે ભારે વરસાદની આગાહી. કયા કયા વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી છે તેની આપણે આજના વિડીયોની અંદર વાત કરવાની છે, એટલા માટે આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. હજુ સુધી તમે અમારા ફેસબુક પેજને લાઇક ન કર્યું હોય, ફોલો ન કર્યું હોય તો જરૂરથી ફોલો કરી લેજો, તમને પળે પળના હવામાન સમાચાર મળતા રહેશે. ગુજરાતમાં વરસાદનું જોર તો ઓછું થઈ ગયું છે, પણ કેટલા દિવસ એ રહેશે કે જ્યાં ગુજરાતમાં વરસાદ નથી પડવાનો? ખૂબ ઓછા દિવસો છે, કારણ કે પંદર તારીખથી એક નવી સિસ્ટમ આવે છે, નવો વરસાદનો રાઉન્ડ આવે છે. અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ભારે વરસાદ સાથે એ વરસાદનો રાઉન્ડ આવે છે, એની અસરો દેખાશે. એટલે બંગાળની ખાડીમાં બનતી સિસ્ટમ છે, સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, મધ્યપ્રદેશ થઈ અને ગુજરાત ઉપર એની અસર થવાની છે. અત્યારે ગુજરાતમાં જેવો વરસાદ પડ્યો છે, સંભવિત રીતના સપ્ટેમ્બર એન્ડ સુધીમાં વરસાદનો હજુ એક રાઉન્ડ એવો આવશે જેટલો જ ભયાનક વરસાદ લઈને આવશે. બનાસકાંઠાની સ્થિતિ અત્યારે ભયંકર છે, પૂર જેવી પરિસ્થિતિ. ભાભર, સુઈગામ અનેક ગામડાઓ એવા છે કે સાવ ડૂબી ગયા છે. સિસ્ટમ ક્યાં બની રહી છે, ક્યાં અસર થવાની છે એની વાત કરીએ તો તમે જુઓ કે અહીંયા ક્યાંક તમને એની અસરો દેખાતી હશે. બંગાળની ખાડી જે છે એ ચોમાસું શરૂ થયું ત્યારથી સૌથી વધારે એક્ટિવ જોવા મળી રહી છે. અરબી સમુદ્ર એટલો એક્ટિવ નથી. અરબી સમુદ્રમાં કરંટ છે પણ ત્યાં કોઈ મજબૂત સિસ્ટમ બની નથી રહી. જે ઓલરેડી પાકિસ્તાન તરફ ગયેલી સિસ્ટમ, એટલે હમણાં જે સિસ્ટમ આપણા અહીંયાથી પસાર થઈ પાકિસ્તાન તરફ ગઈ એ અરબી સમુદ્રમાં સુધી પહોંચી અને પછી ફંટાઈ ગઈ, એટલે એની અસરો એટલી બધી ન થઈ. બંગાળની ખાડીમાં અહીંયા એક સિસ્ટમ બને છે, એ બાર તેર તારીખની આસપાસ સિસ્ટમ વિશાખાપટ્ટનમના દરિયાકાંઠાની આસપાસ પહોંચશે, પછી ધીરે ધીરે મહારાષ્ટ્રને અસર કરશે, સાથે મધ્યપ્રદેશ સુધી જ્યાં સિસ્ટમ પહોંચશે એટલે એની અસરો મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં થવાની સંભાવના છે. મોટાભાગે પંદર સપ્ટેમ્બરનો સમય એવો હોય એટલે પંદર તારીખ સુધીમાં ચોમાસું વિડ્રોલની પ્રોસેસ જે થતી હોય છે એ થઈ જતી હોય, પંદરથી ત્રીસની વચ્ચે હોય, અમુક વાર ત્રીસ પછી થતી હોય, એટલે ચોમાસું થોડું લાંબુ થયું એવું કહેવાય. આ વખતે સ્થિતિ એવી થવાની છે કે ત્રીસ તારીખ સુધી ચોમાસું વિડ્રોલની પ્રોસેસ એટલે કે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ જે છે એ શરૂ નથી થવાની, એટલે ત્રીસ તારીખ સુધી અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં ખૂબ વધારે વરસાદની સંભાવના છે. તેર ચૌદ તારીખ સુધી ગુજરાતમાં કયા વરસાદ તમને દેખાશે નહીં, એટલે આપણે કોઈ પણ મોડલ જોઈએ ક્યાં વરસાદ નહીં દેખાય, પણ હા, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડતો રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડવાની સંભાવના એટલે છે, કારણ કે આજે દરિયાકાંઠાથી આખો જે ટ્રફ પસાર થઈ રહ્યો છે એને ટ્રફને કારણે મહારાષ્ટ્રના દરિયાકાંઠાના કોકણ પ્રદેશ જે છે ત્યાં વરસાદ પડશે.
મહારાષ્ટ્રના મોટાભાગના દરિયાકાંઠાના વિસ્તારોને એની અસર થશે. સાથે દક્ષિણ ગુજરાતના બધા જ વિસ્તારોને એની અસર થશે, એટલે સુરત, વલસાડ, આ બાજુ ડાંગના પટ્ટામાં એની અસર થશે. ભરૂચમાં પણ વરસાદની સંભાવના છે અને ધીરે ધીરે એ જે ટ્રફ જે છે એ ટ્રફની અસરને કારણે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડશે. સાથે જ બંગાળની ખાડી એક્ટિવ છે, અરબી સમુદ્ર એક્ટિવ છે, એટલે તમે જુઓ કે દરિયાકાંઠાના વિસ્તાર જે છે ત્યાં તેની અસર થવાની છે. પંદર તારીખથી શરૂઆત થઈ જશે. અહીંયા ક્યાંક સિસ્ટમ છે એ અરબી સમુદ્રની નજીક દરિયાકાંઠામાં ક્યાંક સિસ્ટમ મજબૂત છે તો પછી મોટાભાગના ગુજરાતના વિસ્તારોમાં એની અસર થતી હોય છે. દેવભૂમિ દ્વારકાથી લઈ અને ભાવનગરના પટ્ટામાં છૂટો છવાયો વરસાદ પડી શકે છે. પંદર તારીખ પછી મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના છે. સોળ તારીખથી તમે જુઓ કે વલસાડમાં ખૂબ વધારે વરસાદ પડવાનો છે, સુરતમાં ખૂબ વધારે વરસાદ પડશે, ભરૂચમાં વરસાદની સંભાવના વધારે છે અને સાથે જ આ બાજુ પોરબંદર, જુનાગઢ, દ્વારકામાં વરસાદ પડશે. કચ્છમાં હજુ એક વરસાદનો રાઉન્ડ આવશે. કચ્છમાં જે એવું કહેવાય છે કે ઓછો વરસાદ પડતો હોય છે એ કચ્છમાં પણ હવે જે વરસાદનો રાઉન્ડ આવશે એમાં વરસાદ પડવાની સંભાવના છે. સાથે જ સૌરાષ્ટ્રમાં અનેક ભાગોમાં વરસાદ પડશે, છૂટો છવાયો મધ્યમ વરસાદની સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી છે, એટલે ત્યાં એ જે સિસ્ટમ, એ જે ટ્રફ છે, જે દરિયાકાંઠાનો એફ્ટર કારણે જે વરસાદ પડવાનો છે એના કારણે અનેક વિસ્તારો એવા હશે જ્યાં ઉત્તર ગુજરાતમાં અત્યારે જે પરિસ્થિતિ છે એવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ ત્રીસ તારીખની આસપાસ થવાની સંભાવના છે, એટલે ચોમાસું વિદાય લેશે, ઉપરથી વિદાયની શરૂઆત થાય. બનાસકાંઠામાં સૌથી છેલ્લા વરસાદ પહોંચે, સૌથી પહેલાં ત્યાંથી મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ થતી હોય છે, એટલે એ પણ ત્રીસ તારીખની આસપાસ ત્રીસ તારીખની આસપાસ જે સમય હોય ત્યારે મોન્સૂન વિડ્રોલની પ્રોસેસ જે છે એ શરૂ થશે. એટલે ચોમાસું આ વખતે ઓવરઓલ સપ્ટેમ્બર મહિનામાં પણ અનેક વરસાદના રાઉન્ડ લઈને આવશે. બંગાળની ખાડીમાં હજુ પણ એના પછી સિસ્ટમ બનવાની સંભાવના છે, એટલે એટલે વિડ્રોલ પ્રોસેસ થઈ જાય, ચોમાસું વિદાય લઈ લે, એના પછી પણ ઝાપટા સાથેના વરસાદ ગુજરાતમાં પડતા રહેશે. કારણ કે પાંચસો, સાતસો અને છસો એચપી લેવલે જે વાદળો હોય, વરસાદના વાદળો હોય, એ વાદળોને કારણે ઝાપટાવાળા વરસાદ પડશે, થંડરસ્ટોર્મ એક્ટિવિટી થશે. એટલે ગુજરાતમાં ઓવરઓલ હવે ચોમાસું વિદાય લેવાનો સમય ચોમાસાનો આવ્યો છે, ત્યારે બે ત્રણ રાઉન્ડ વરસાદને એવા હશે, અનેક વિસ્તારોને સારો એવો વરસાદ આપતા જશે. તમારા ત્યાં કેવું વાતાવરણ છે અમને કમેન્ટ બોક્સની અંદર જરૂરથી જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ફોલો કરવાનું ના ભૂલતા.